નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ સમગ્ર ગુજરાતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પરિભ્રમણ કરી રહી છે, ત્યારે આ યાત્રા ધાનેરા તાલુકામાં ફરતી ફરતી ધાનેરા શહેરમાં આવી હતી અને ધાનેરા તાલુકા મિશ્ર શાળા નંબર એક ખાતે તેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ લાભાર્થીઓને લાભોના ચેક તેમજ કીટ પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે લાભ લેવા માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપ અગ્રણી ભગવાનભાઈ પટેલ, મામલતદાર શ્રી સાજન મેર, ચીફ ઓફિસર રૂડાભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અનિલ દરજી, શહેર પ્રમુખ તરુણ મોદી, મહામંત્રી જેબી રાજપૂત, રાજેશ ત્રિવેદી, હંસાભાઈ પરમાર, કાંતિભાઈ ત્રિવેદી, રાયચંદભાઈ વાઘેલા સહિત ભાજપના અગ્રણીઓ, હોદ્દેદારો, કાર્યકરો અને શાળાના આચાર્ય શ્રી ગૌરવભાઈ સોલંકી, ધાનેરા નગરપાલિકાનો સમગ્ર સ્ટાફ અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. જિલ્લા બ્યુરો ચીફ ઇકબાલ મેમણ, ધાનેરા.